કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે ઘરમાં છે ને ચકરી બને છે, તો હું તમારી સાથે ચકરીની રેસીપી શેર કરું. જોબ કરતા હોઈએ એટલે વીકડેઝમાં સવારે થોડું બ્રેકફાસ્ટમાં કંઈક ના કંઈક જોઈએ કે તૈયાર લાવતા હોઈએ છીએ, પણ ઘણી વખતે શક્કરપાળા છે, ચકરી છે, ફરસી પૂરી છે, મમરા હોય, સેવ મમરા કરી દેતી હોઉં છું, તો એવું બધું બનાવતી હોઉં છું વચ્ચે વચ્ચે. તો આજે ચકરી બને છે, તો હું તમારી સાથે એની રેસીપી શેર કરું. ચોખાની ને ઘઉંની સિમ્પલ, કોઈ બાફવાનો નહીં લોટ કે કોઈ ઝંઝટ નહીં, સીધી ચકરી આપણે લોટ બાંધીને તળી દઈશું. ચાલો બનાવીએ. અહીં છે ને ચોખાનો લોટ લીધો છે ને એક બાજુ રોટલીનો લોટ જે હોય ને આપણે ઘઉંનો એ લીધો છે. બંને સરખા પ્રમાણમાં છે, બબ્બે બબ્બે કપ મેં લીધા છે. તો ઓછો વધતો હોય તો બી વાંધો નહીં, પણ બને ત્યાં સુધી સરખો લેવાનો. તો આપણે અહીંયા મેં મસાલા બી રેડી જ કરી દીધા છે. તલ છે, અજમો છે, હળદર, મરચું, ચપટી હિંગ લીધી છે અને મીઠું લીધું છે. બસ આટલું જ નાખવાનું. કાળા મરીનો ભૂકો છે કે એ તમારે નાખવું હોય તો તમે નાખી શકો. તો જો તમારી ઈચ્છા હોય તો કસૂરી મેથી છે, કાળા મરીનો ભૂકો છે, એ બી તમે નાખજો. પણ સિમ્પલ અને સોબર રેસીપી અહીંયા આપણે આજે તમારી સાથે શેર કરું. વચ્ચે શ્રીજીને યાદ આવી ગઈ હતી ને, તો gujarati સ્ટોરમાંથી હું લાવી હતી. તો આટલું પેકેટ 2.5-3 ડોલરનું હોય છે. એમાંથી તમે જુઓ ને તો ઘણી 5થી 7 નીકળે ચકરી પીસીસ. તો એના કરતાં તો બેટર છે કે આપણે ઘરે બનાવી દઈએ અને ફટાફટ બની જશે. છોકરાને તમારે ત્યાં નાસ્તામાં લઈ જવા, નાના છોકરો હોય તો એ કામમાં આવે, સવાર બ્રેકફાસ્ટમાં, સાંજે જઈને નાની ભૂખ લાગતી હોય ત્યારે કંઈક ના કંઈક જોઈતું હોય આપણે, તો ટ્રાય મારજો, સારી બનશે. અહીંયા આપણે મોઈણ કરવાનું છે. 3 ડોકલી નાખ્યું છે, જરૂર પડશે તો જ નાખીશું. જોઈએ કેવું બને છે. મોઈ લેવાનું બરાબર. જોઈએ આમાં થોડું તેલ સરખું હોય તો સોફ્ટ અને પોચી બને. અને ચકરી છે એ બહારથી ક્રિસ્પ અને અંદરથી સોફ્ટ બનવી જરૂરી છે, તો મજા આવે ખાવાની. બીજી એક ડોકલી ગણી લો, ટોટલ 4 ડોકલી જેવું મેં તેલ નાખ્યું છે. લોટ છે એ આપણે એકદમ રોટલી જેવો નહીં અને ભાખરી જેટલો કઠણ બી નહીં, એવું બાંધીશું. જો આવું મોઈ લેવાનું એટલે તમારી ચકરી સરસ બનશે. લોટ બાંધી દઈએ. લોટ આપણો અહીંયા જેવો બંધાઈ ગયો છે, એને આપણે 10 મિનિટ સેટ થવા મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે ધીમા તાપે તેલથી ચાલુ કરી દઈએ અને આ બધું ક્લીન કરી દઈએ. અહીં 7થી 8 મિનિટ થઈ ગઈ છે, એને થોડું ચોળી દઈએ તેલ સાથે અને પછી આપણે તેલ આવે એટલે ચકરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આને જરા તેલવાળું કરી દઈએ, હજી ઠંડુ છે ત્યાં સુધી. અંદર મેં ચકરીની પ્લેટ નાખી દીધી છે, લગાવી દેવાનું. તેલવાળું કરીએ ચોટે નહીં. તેલ આવે એટલે આપણે ચકરી પાડવા મળીએ. ત્યાં સુધી થોડું મસળી લઈએ એટલે રેશમ જેટલો રેશમ જેવો લોટ થાય, જેટલું ચોળી લઈએ એટલે ચકરી આપણી સરસ બને, સોફ્ટ બનશે. તો થોડું ચોળી લઈએ અને પછી તેલ આવે એટલે આપણે આપણી ચકરી પાડવાનું સ્ટાર્ટ કરી દઈએ. આ રીતે ચોળી થોડો થોડા લોયા લેવાના. લોટ બંધાઈ ગયો છે રેશમ જેવો અને તૈયાર થઈ ગયો છે. એના આના થોડા થોડા લોયા આપણા અંદર જો એમ બનાવતા જઈશું. આ રીતે ચોળીએ ને તો સરસ થઈ જાય, મસ્ત રેશમ જેવું સોફ્ટ બંધાયું છે. તેલ આવે એટલે જ પાડવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે ચકરી પાડવાની સ્ટાર્ટ કરી દીધી છે. બહુ એટલી જોરદાર ફાવતી નહીં, પણ હું શું કરું કે આમ સેટ કરી દેવાની. પછી આપણે ઘણી વખતે કંટાળો આવતો હોય તો સીધી સીધી બી પાડી દેતી હોઉં છું. તો આ રીતે બી તમે પાડી શકો, ઇઝી જ છે ને સરસ થશે. સેજ આ ખૂણો હોય ને એ આમ દબાઈ દેવાનો અને આને પછી એવી રીતે આમ લેતા ફાવો ને એવી રીતે આમ મૂકવાની, તો તાવે થતી ઇઝીલી તમારે આમાંથી લઈને આમાં તૂટી ના જાય એટલે ધ્યાનથી ઉઠાવવાની. તો જો તમને સીધી આમ ના બનતી હોય મારી જેમ, મને બી નહીં પડતી એમ જ, એટલે મને બી નથી પડતી તો તમારે બી ના પડે, તો ચિંતા નહીં કરવાની. આવી રીતે સીધી પાડી અને સેટ કરી દેવાની. આવી રીતે 3 4 3 4 થાય એટલી જ તરવાની, બહુ ભેગી વધારે નહીં નાખવાની. 4 1 4 5 4 5 મોટું છે એટલે જ મેં પોળું મોટું લીધું છે કે તરતા બી ફાવે આપણને. ઘણી વખતે કંટાળો આવે તો ડાયરેક્ટ સીધી અંદર સીધી સીધી આ રીતે તળી બી રહેતી હોઉં છું, તો ચાલે. જો વધારે પ્રમાણ એ નાની હોય તો એવી બી કરી શકો તમે. અહીંયા આપણે ગોળ ગોળ રોલો આવીએ, હજી તેલ આવ્યું નથી. એકદમ આપણે ફાસ્ટ કરીએ ને તો પછી આપણી એકદમ લાલ થઈ જાય ને અંદરથી કાચી રહી જાય, એટલે આપણે ધીમે ધીમે તેલ આવવા દઈએ સુધી આપણે ત્યાં તળાય ને એટલે અહીંયા 4 5 4 5 તો બનીને તમારી રેડી થઈ જ જશે. ધીમા તાપે તળાય ને ત્યાં સુધી સહેજ આપણે તોડીને જોઈ જોઈએ. તેલ તો આવી ગયું છે, 2 મિનિટ ઊભા રહીએ ને તળવા નાખી દઈએ. પછી તેલ આવી ગયું છે અને આપણે એક એક લઈ નાખીએ અંદર. તો ઝટપટ બની જશે ફટાફટ, કોઈ મગજમારી નહીં. સામે દિવાળી આવે જ છે તો ઘરે ટ્રાય કરજો. એમને બી તમે આ રીતે ઘરે બનાવી શકો નાસ્તા માટે બી. પણ દિવાળીમાં બધી પૂરી, તીખી પૂરી, ગળી પૂરી, મોળી પૂરી આપણે બનાવતા હોઈએ છીએ, તો એક આ આઈટમ બી ચોક્કસ બનાવજો મારો છે. ત્યાં તળાય ચકરી આપણી ત્યાં સુધી આપણે બીજી 3 4 5 રેડી કરી દેવાની. તો અહીંયા હું બીજી રેડી કરી રહી છું.
અને જોબ કરતા હોય તમે પાંચે દિવસ અને તમારે પછી આ રીતે થોડો થોડો વચ્ચે નાસ્તો બનાવવાનો, ગ્રોસરી લેવા જવાનું. ગ્રોસરીમાં કેવું છે, જિજ્ઞેશને લખી આપીએ એ બધી લેતા આવતા હોય છે. તો પછી જ્યારે આપણે કેવું કે કોઈ વાર gujarati સ્ટોરમાં ને એવું હોય ને તો આપણે બે જણ ગયા હોય ને તો એક્સ્ટ્રા બી કંઈ આપણને ખબર પડે કે આ લઈ લઈએ, આ વખતે આ ટ્રાય કરીએ, આની જરૂર છે. જે આપણે પેલા લોકો જેન્ટ્સ લોકો શું લખી આપ્યું હોય એ જ લઈને આવે. એટલે આ જેટલું કહીએ એમ જાય છે, બધું લખીને આપીએ લઈ આવે છે ખરા. પણ એવરી 2 વીકે શાકભાજી લાવવાની હોય અને બીજું કંઈક ના કંઈક ખૂટતું કરતું હોય એ લાવવાનું હોય છે. ચલો, વાતો કરતાં કરતાં આપણી ચકરી અહીંયા રેડી થઈ ગઈ છે. જુઓ, હું તમને તોડીને બી બતાવું કેવી ક્રિસ્પી થઈ છે. ત્યાં સુધી આપણે બીજી નાખી દઈએ. ચલો, હું તમને જે રેડી થઈ છે એ ચકરીનું બતાવું તોડીને કે કેવી ગુણો છે. જો, જેવું લુક છે ને, હજુ ગરમ છે, એક તોડીને બતાવું તમને. જો, એકદમ સોફ્ટ થઈ છે, અંદરથી સોફ્ટ અને આમ કરકરી છે. અવાજ બી કદાચ તમને આવો તો ટેસ્ટ બી બહુ મસ્ત છે, કે આમાં મજા આવે એવું. તો એકવાર બધી તળી લઈએ અને પછી મળીએ. તો અહીંયા જો આપણી થોડીક જ વારમાં આપણી ચકરી રેડી છે. 4 કપ લોટ હતો, 2 વાટકી ચોખાનો અને 2 વાટકી ઘઉંનો રોટલીનો લોટ, એટલામાંથી આટલી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જોડે જોડે ખાધી એ તો ખરી જ. શ્રીજીએ ફટાફટ વળી અને આ પ્રેસ કરી સંચામાંથી અને ફટાફટ ગોળ ગોળ એને બનાવી દીધી, મેં તળી દીધી છે, ફટાફટ બની ગઈ છે. એટલે એકવાર ઘરે ટ્રાય કરજો, બહુ મજા આવશે. તો આવી જ સરસ મજાની રેસીપી જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી જે ચેનલ છે એમાં છે ને જિજ્ઞેશના મોઢે કેનેડાની વાતો, અને મને જ્યારે ટાઈમ મળે ત્યારે હું મારી રેસીપી શેર કરતી હોઉં છું. તો આવો સરસ મજાનો કોમ્બો એવી અમારી Canada talks channel છે અને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરી મળીશું આવી જ રીતે નેક્સ્ટ Video.